હાલે અંદર જઈને લુગડા બુગડા બદલા અને ઘૂઘરા જેવો થઈને બહાર આય. હાલ જા. અંદર શાકના રોટલા બધું પડ્યું હોય, નકરી રોટલી ન ખાવી જા. આ બુરીની પથારી ફેરવી નાખી. ભગવાને એક છોકરો આપ્યો ને ઈ હાવ ગાંડા જેવો આપ્યો. સાનું માનું લુગડા બદલાઈને નકર હમણાં ઓળ ભાંગી જાવી ફટ લેખા. આઠસો રૂપિયાની અડાડી અત્યારે. ના ઘડી બે હું આ કાણે. વાહ, મારો દીકરો ઘૂઘરા જેવો થઈ ગયો હો. બે એ તારો બાપ બટણ આમ ન વસાય, આના હું વસ દઉં. મારા નહીં તારા બટણ વાંચ ને તોય ઘણું હે. પૈસા નથી, એક રૂપિયો નથી, રેવા દે. શાક ને રોટલા પડ્યું હે, ખાઈ લે જા. ના પૈસા સિવાયની બીજી વાત કર. તારા બાપાએ કોઈ દી ધોતીમાં ડાઘો નથી પડવા દીધો, હું મારા છોકરાને લુગડામાં ડાઘો પડવા દઉં કોઈ દી? ગામમાં જા અને બધાને લુગડા દેખાડતો જા. પૈસા નથી, પૈસા સિવાયની બીજી વાત કર. મોટરસાયકલ ને લઈ જાવું, પાડીશ તો ટોપો ભાંગીશ. જા જા.
અરે વાહ ગાંડા, તું તો નવા લુગડા પહેરીને આવ્યો હે? તે નવા લુગડા ભલે પહેર્યા, પણ આ થોડાક વાળ રહ્યા ની કપાઈ નાખ. મારા પાસે પૈસા નથી, તારા બાપાને કે વાળ કપાવવાના પૈસા આપશે. હું તારા બાપા પાસે ના આવવાનો, તારા બાપાને કે ઈ પૈસા આપશે. મારે હજી ઠામડા ઉટકવાના, તું જા. હું પૈસા આપું, જા તું જા. મારે હજી વારોનું પીડ્યું છે, જા.
બીજા એક બે કલર બતાવો ને.
કા આમાં નહીં સેટિંગ આવે?
ના, આમાં નહીં સેટિંગ આવે.
આ લ્યો.
હા, સારું હે, આ જોઈ રાખો.
આવડું આ બુસ્કોટ લેવાનો હે?
હા. ના, બુસ્કટ તો પડ્યો હે ઘરે.
ઠેક.
અને શું કિંમત છે?
ખાલી સાડા પાંચસો રૂપિયા.
સાડા પાંચસો નહીં, પાંચસો રૂપિયા રાખો.
હા વાંધો નહીં, આપો પાંચસો રૂપિયા. હાલો.
પગારે પૈસા આપીશ.
બાઈકી લેવાનું?
હા, બાકી પાટલું લેવાનું.
બાઈકી ધંધો હું નથી કરતો, સીંડું ખોલી દો, પોસા પૈકી નીકળો. હાલો.
તો હું પગાર થાય એટલે લઈ જઈશ, મારા માટે રાખજો એ પાટલું.
હા તે વાંધો નહીં, પગારે લઈ જજો. આવા નવા કેટલા ગ્રાહક આવે બાઈકી વાળા. એટલે બીજો ગ્રાહક આવ્યો હોય. બોલો હું લેવું હે? એટલે આ હે, આ તો ઓલો ડોબો પાયરો હતી, ગાંડો હે. એટલે આ ગાંડો હું બોલે? એ ગાંડા, બીજો બુસ્કોટ લેવાનો હે? શર્ટ બદલાવાનો હે? શર્ટ ને બદલાવો, આમાં તું હે ને કાઢીને એક જેવો લાગે છે. હા, પણ હું શું કહું, થોડાક આ તારા વાળ કપાવવા માંગે છે. હા, પૈસા નથી તો તારા બાપાને કીજે આપે પૈસા વાળ કપાવવાના. અરે આપશે, નો આપે ને તો ભાઈ પટો રેવા દે, પટો રેવા જા, તારા બાપાને કીજે વાળ કપાવવાના પૈસા આપે. હાલ, એ તારા બાપાને કીજે વાળ કપાવવાના પૈસા આપે. જા, આ અમારા આગળ થોડા પૈસા માંગો ના વાળ કપાવવાના. આવા નવા ગાંડા પણ આયા વાળ કપાવવાના પૈસા લેવા આવે.
ઓય મારી, હે આ ગાંડો મહણિયા જેવો માથે ઠેકડો માર્યો, મને ફડકાઈ દીધો. મેં કીધું માથે મગર પડી હું. હવે તારે ક્યાં વાર કપાવીને જવું છે? હમણાં તારે હજી મામાને ઘરે નથી જવાનું, પછી વાર કપાઈ આવશું. એ લોહી નીકળી જાય છે, માથું ભટકાડી માને. સાનું માનું હેઠું બે. એ કોઈ બાપને થોડાય મારે આઠસો રૂપિયાના લુગડા લઈ દીધા. ઓય મારે કપાઈ દઉં, કપાઈ દઉં રે મારો દીકરો ઉપર. પૈસા નથી મારો દીકરો, તું સમજ. નથી મારી પાસે એક રૂપિયો. આ લવારી કરશે, હું વારમાં મંડું. આ કણે હંતે તો નહીં ભારે ગાંડો માન ભાગીને નીકળ્યો ને માથામાં પાટલી ઠોકી લે. ઓય મારી, આ ગાના લાગી જશે. ઓય બાપા, ઓય બાપા.
આ ગાંડો તો મારી ભાઈ હાથ ધોઈને પડી ગયો. ચાઈ ગયો. એ ગાંડા, મને જવા દે. તને વાર કપાવવાના પૈસા આપું. લે આપું આપું આપું. તારા વાર કપાવા હાટું તું બાપનો જીવ લઈ લે. અલે જા, કપાઈ આય વાર, જા જા અહીંથી. હા, જઈને માન કેવું પડશે, હળદર સોપડી દે કઈ. ઓય બા. આ.